કે તમે બધા લગભગ તો મોટા ભાગે બહુ જ કોમેન્ટો કરતા હોય કે અમિતભાઈ, તમારે મંથલી ઇન્કમ કેટલી છે, તમારે એક વિડીયોમાંથી એટલે કે એક વ્લોગમાંથી કેટલા રૂપિયા આવે છે?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ અગાશીમાંથી અને આગલો બ્લોગ તો તમે હંધાએ જોયો જ હશે અને બ્લોગ જોઈને આપણે હંધાએ કોમેન્ટ પણ કરી જ હશે. એટલે આજે સ્પેશિયલ બ્લોગ આપણે ક્યુએનનો રહેવાનો છે, એટલે તમારી હંધાઈ કોમેન્ટનો અમે આન્સર આપવાના છે. જૂના વ્યુઅર્સ હશે એમને બધાને તો ખ્યાલ જ હશે કે ઘણા ખરા પહેલાં આપણે ક્યુએનનો વીડિયો પહેલાં બનાવ્યા હતા, પણ ઘણો ટાઈમ થઈ ગયો આપણે ક્યુએનનો વીડિયો બનાવ્યો જ નથી. એટલે નવા વ્યુઅર્સ આવ્યા હોય એમને તો ખ્યાલ ન હોય, એટલે ઘણા ખરા પ્રશ્ન થતા હોય, રોજે રોજની કોમેન્ટો આવતી હોય કે જવાબ આપો જવાબ આપો. એટલે આજે હંધાએ જે કાંઈ તમે બધાએ કોમેન્ટો કરી છે તો હંધાઈનો તમને અમે આજે આન્સર આપવાના છીએ, એટલે અગાશીમાંથી આવતા રહ્યા છીએ.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો તમે બધાએ બહુ જ ઘણી બધી કોમેન્ટો કરી છે, તો આજે અમે તમારી બધી કોમેન્ટોનો આજે જવાબ દેવાના છીએ. તો આપણે પહેલી કોમેન્ટથી ચાલુ કરીશું કે પહેલી કોમેન્ટ એ છે કે અમિતભાઈ, કે તમે જ્યારે ચેનલની શરૂઆત કરી અને પહેલો વ્લોગ મૂક્યો ત્યારે એમાં કેટલા વ્યૂ આવ્યા? તો જ્યારે પહેલો વ્લોગ મૂક્યો ને ત્યારે એમ કહેવાય કે ફેમિલી મેમ્બરના જે કાંઈ ત્રણ ચાર મોબાઈલ હતા એ ત્રણ ચાર મોબાઈલથી વ્લોગ જોયો, એ બસ ત્રણ ચાર વ્યૂ હતા, બાકીના વ્યૂ નતા આવ્યા. બરોબર? તો હવે આપણે આગળ વધશું બીજા પ્રશ્ન તરફ.
તો બીજી એ કોમેન્ટ છે શિવાનીના પપ્પા ઉપરથી કે એ અત્યારે શું કામ કરે છે. એટલે શિવાનીના પપ્પા પહેલાં તો એને વિડીયોનું કામ જ કરવાનું હોય, એટલે વિડીયો બનાવવાનું ને એવું બધું કામ હોય, એમાં એડિટિંગ કરવાનું હોય, અપલોડિંગ કરવાનું હોય, થંબનેલ બનાવવાનું, એટલે એ બધું શાંતિથી નિરાથી બધું ટાઈમેસર મૂકે જાય. એટલે વિડીયો પાછો બાર વાગે કાં સડી જ જવો પડે યુટ્યુબમાં, અને પછી પાછો ફેસબુકમાં મૂકવાનું થાય, એટલે ઇન્સ્ટામાં હંધે રીલ લેવું હંધું બનાવીને મૂકે. એટલે પહેલાં તો બધું એ જ કામ કરે, પછી એમાંથી ફ્રી થાય ને તો ક્યાંક જવા આવવાનું હોય તો એમાં જવાનું થાય, અને એમાંય પાછું ક્યારેક ઘરની કાંઈક વસ્તુ લાવવાની થાય તો કાંઈક વસ્તુ લેવા જતા રહે, અને પછી એમાંથી ને ઘણો ખરો એને ટાઈમ વધે ને તો ખેતીના કામમાં હોતન મદદ કરાવતા હોય. એટલે બસ એને બધું આવું હરતું ફરતું કામ જ કરવાનું હોય.
તો હવે પછીનો જે નેક્સ્ટ પ્રશ્ન છે એ એવો છે કે અમિતભાઈ, તમારે જમીન કેટલી છે અને કે પશુ એટલે કે માલઢોરમાં કેટલા છે એમ. તો આપણે જમીન તો બાર તેર વીઘા જેવી છે અને પશુઓ તો આમાં ટોટલ ગણીએ તો આઠ જેવા થઈ જશે. બે બળદ છે ને બે ભેંસું, બાકીના જે નાના મોટા બે ભેંસું દૂધણી છે, એમાંથી દૂધ અમારે ડેરીએ એમ કહેવાય કે ખાવા પીવામાંથી વધે તો જાતું હોય અને એમાંથી ને જો છાશ બાશ ફેરવવાની હોય તો ડેરીએ જાય જ નહીં. ડેરીએ જવામાં એવું છે કે દૂધ વધારા ઉપર હોય ને તો જ ડેરીએ જતું હોય, નકર વધારે ખાવા પીવા ઉપર જ ઇન્ટરેસ્ટ હોય અમારે.
તો હવે પછીની એવી કોમેન્ટ છે કે તમે જૂના ઘરે અને નવા ઘરે બે ઘરે કેમ રહો છો? અને બીજી એવી કોમેન્ટ છે કે તમારે ગામથી દૂર કેટલાક મકાન થાય છે. તો ગામ આપણે હાવ અહીંયા ટુકડું જ થાય છે, ગામ બહાર નીકળો એટલે તરત જ આપણા મકાનને વાડી શરૂ થઈ જાય છે. ગામ આ બાજુ જો હાવે ટુકડું દેખાય છે, થોડાક હાલો એટલે એક જ પડું આડું આવે મોટું, પછી તરત જ અમારા મકાન આવી જાય ને અમારા તરત વાડી વિસ્તાર અહીંથી આવી જાય છે.
અને આપણે જૂના ઘર જો સામે આપણી ગાડીને એવું દેખાય છે એ જૂના ઘર છે, એટલે ન્યાય ઠોકડું થાય હંધો, એટલે ન્યાય મજા આવે તો ન્યાય રેવી અને અહીંયા રેવી. એમાં એમ થાય કે અહીંયા જે આપણે નવા ઘરે લાઇટ ને એવું હંધું એવું ન હોય એટલે જમવાનું રસોડાનું ને એવું બધું ન્યા હોય અને ઘણો ખરો સામાન ને એવું આપણે અહીં મૂકી ગયા હોય અને વરસાદ પાણીને એવું બહુ વધારે હોય તો આપણે આ ઘરે હોતન હોય, એટલે બે ઘરે રહેવી. એટલે એમ કહેવાય કે જૂના ઘરે રહેતા હોય અને નવા ઘરે રહેતા હોય, ઘણો ખરો ટાઈમ નાય કાઢવી અને અહીંયા હોતન આપણે ટાઈમ કાઢતા હોય.
તો હવે પછીનો જે નેક્સ્ટ પ્રશ્ન છે એ એવો છે કે અમિતભાઈ તમારું ગામ કયું છે અને બાબરાથી તમારું ગામ કેટલું થાય? તો આપણે બાબરાથી આપણું ગામ આઠ નવ કિલોમીટર જેટલું થાય છે અને અમારું ગામ છે ઈશ્વરીય.
તો હવે પછીનો પ્રશ્ન એ છે કે વંશભાઈ, અંકિતાબેન અને અમે બે કેટલું કેટલું ભણેલા છે અને હંધાઈના બર્થડે ક્યારે આવે છે એ બધા એવો પ્રશ્ન કરે છે. તો પહેલાં આપણે વંશભાઈથી જ શરૂઆત કરવી. તો વંશભાઈ આપણે અત્યારે ત્રીજા ધોરણમાં ભણે છે અને અંકિતાબેન એ દસમા ધોરણમાં ભણે છે અને હું અને શિવાનીના પપ્પા બે અમે ગ્રેજ્યુએટ થયેલા છે, એટલે કોલેજ કરેલી છે બે. અને હંધાઈ એમ કહે છે કે બર્થડે બર્થડે તો જ્યારે આપણે આવતા હોય ત્યારે સેલિબ્રેશન કરતા જ હોઈએ, એટલે તમને હંધાઈને ખબર પડી જશે જ્યારે જેનું સેલિબ્રેશન થશે ત્યારે એનો બર્થડે હશે, એટલે તમે બધા ત્યારે ધ્યાન રાખજો, જેનું સેલિબ્રેશન થતું હોય ત્યારે એમના બર્થડે હોય.
તો હવે પછીનો જે નેક્સ્ટ પ્રશ્ન છે એ છે કે તમે બધા લગભગ તો મોટા ભાગે બહુ જ કોમેન્ટ કરતા હોય કે અમિતભાઈ તમારે મંથલી ઇન્કમ કેટલી છે, તમારે એક વિડીયોમાંથી એટલે કે એક વ્લોગમાંથી કેટલા રૂપિયા આવે છે? તો એ આપણે એ નહીં કહેવું, પણ આપણે જનરલ રીતે તમને જણાવી દઈશ કે અમારે એમ કહેવાય કે એક વર્ષમાં ચારથી પાંચ લાખ કહી શકાય, એમ કે ટોટલ સોશિયલ મીડિયાની અમારે ઇન્કમ ચારથી પાંચ લાખ જેટલી છે. અને એક વ્લોગનો એવો કાંઈ ટાર્ગેટ લાગે નહીં, એ તો જ્યારે એમ કહેવાય કે મંથને એક મંથ કમ્પ્લીટ થાય ત્યારે જ એ બધો ટાર્ગેટ આવતો હોય. પણ આપણે એક વર્ષમાં એમ કહેવાય કે ટોટલ સોશિયલ મીડિયાની ઇન્કમ ચારથી પાંચ લાખ જેટલી છે.
તો હવે પછીની આપણે એવી કોમેન્ટ છે કે બાને કઈ માથામાં બીમારી છે? તો બાને કાંઈ માથામાં બીમારી નથી, છે સેજ ઉંમર વધતા જ આપણે બાને છે સેજ માથું આમ હલે છે. અને બીજી કોમેન્ટ એવી છે કે તમે લાઈવ કેમ નથી આવતા? તો શિવાની બેન આપણે છે નાના એટલે લાઈવ આવવાનું ટાણું નથી રહેતું, કેમ કે શિવાની બેન તોફાન કરતા હોય અને મોટા ભાગે સાંજે શિવાનીને ટાણું થાય ને એટલે હુવાની એમ જોતું હોય, વાળું માન કરી રહી ને કાંઈ એને હુવાનું ટાણું થઈ જાય એટલે આપણે લાઈવ આવી નથી શકતા. અને જો શિવાની સરસ મજાની રમતી હોય ને એવું ક્યારેક ટાઈમ મળી જશે તો આપણે લાઈવ આવશું.
તો હવે પછીનો નેક્સ્ટ પ્રશ્ન એ છે કે અમિતભાઈ તમે ફરજો કોને કયો? તો આપણે ફરજો એને કહે કે જે ઢોર બાંધવાનું ને એવું કે માલ ઢોર બાંધવાનું જે રહેઠાણ હોય એને અમે ફરજો કહીએ. અને ફરજે જે આ મકાન રહ્યા એ આ અમારા જ છે.
હવે પછીની કોમેન્ટ એવી છે કે રિંકલબેન તમારા પપ્પાનું નામ શું છે? તો મારા પપ્પાનું નામ છે ઓધાભાઈ અને મારું ગામ છે સોમ પીપળિયા, જે ખેલા સોમનાથ રહ્યું ને એ સોમ પીપળિયા મારું ગામ છે. અને અહીંની હોતાને અટક પૂછી છે હંધાઈ કે તમારી અટક શું છે? તો અમારી અહીંની અટક છે ગોલાણી.
તો હવે પછીની જે નેક્સ્ટ કોમેન્ટ છે એ કે આના પછીની કોમેન્ટ એવી હોય, એ લગભગ તો મોટા ભાગે જોવા જ મળતી હોય કે ભાઈ ને ભાભી કેમ વ્લોગમાં આવતા નથી, કેમ બોલતા નથી. તો આમાં એવું છે કે ભાઈ ભાઈ ને ભાભી થોડુંક આમ નોલેજ આવું થોડુંક ઓછું એમ, ટેકનોલોજીનું, સોશિયલ મીડિયાનું એમ, એટલે બોલવામાં થોડુંક આમ કેમેરો ભાળંકા થોડાક આમ નર્વસ ફીલ કરે, આમ થોડાક શરમાય, એટલે કાંઈ એવું બોલી ન શકે. અને ખબર વિના જો શૂટિંગ થઈ જાય તો પાછા વાતચીત થઈ જતી હોય, પણ મોટા ભાગે તો એવું જ થતું હોય કે બોલવામાં થોડુંક એમ થાય હું બોલવું ને ભાઈ એવા બધા પ્રશ્ન ઘણા થતા હોય એટલે બોલી ન શકે. આમ મોટા ભાગે તો કેમેરા સામે આવવાનું જ ટાળતા હોય ને આમ થોડીક એને આમ શરમ થોડુંક વધારે અનુભવે, એટલે એ ઓછા જ જોવામાં થાય. મોટા ભાગે વંશ હોય, અંકિતા હોય, હું હોઉં, પછી રિંકલ હોય, એ વધારે વ્લોગિંગમાં જોવા મળે તમને. અને બાય થોડાક ઓછા હોય, એ બોલવામાં હાવ એમ થાય કેમેરો શરૂ ભાળે એટલે બોલવાનું હાવ ધીમું જ થઈ જતું હોય, એટલે મોટા ભાગના ઘરના સભ્ય વ્લોગિંગમાં ઓછા જોવા મળે. વધારે તો અમે બે હોય, વંશ હોય અને અંકિતા હોય, મોટા ભાઈ, ભાભી અને બા એ વ્લોગિંગમાં હાવ ઓછા જોવા મળે. અને શિવાની તો હોય જ તે અમારી હારે.
હવે પછીની કોમેન્ટ એવી છે કે તમે શિવાનીને અત્યારે શું શું ખવડાવો છો? તો પહેલાં તો શિવાનીને આપણે ખાલી મમજ કરાવી, એટલે એ દૂધને એવું કાંઈ પીવે નહીં. અને પછી એમાં થોડી ઘણી ખીચડી છે, દાળ ભાત છે, એવું બધું ખવડાવી થોડું ઘણું. અને કઠોળ કઠોળ આપણે ગમે આપણે ચણાની દાળ હોય, તુરની દાળ હોય, ઘણી ગમે સોળી હોય, ગમે કઠોળ આપણે બાફા હોય ને તો એનું પાણી છે અને છે છે પોસા કરીને આપણે કઠોળ એને ખવડાવી. અને એમાં એવું છે કે શિવાનીને દૂધને એવું હંધું કાંઈ ભાવે નહીં, એટલે એને બસ મમને એવું વધારે કરાવી અને આવું કાંઈ કઠોળ ક્યારેક ક્યારેક બાફીને એવું હંધું આપણે એને ખવડાવતા હોવી.
તો હવે પછીની એવી કોમેન્ટ છે કે અમિતભાઈ તમારે નવા મકાનમાં ક્યારે લાદી સ્ટાઇલ ને પ્લાસ્ટર ને એવું બધું કરવાનું છે? તો લાદી લાદી સ્ટાઇલના પ્લાસ્ટર ને એવું બધું આપણે ખેડૂતને તો કેવું હોય કે ભાઈ નવરાઈની સિઝનમાં જ વધારે મોટા ભાગે થતું હોય. તો અત્યારે જ એમ કહેવાય ભાઈ ખેતીવાડીનું કામકાજ હોય અને અત્યારે મકાનનું કામકાજ ઉપાડવી તો એ બધું શક્ય ન થાય, એટલે અત્યારે બધું એમનેમ પડ્યું છે. ખેતીવાડીમાંથી ફરી થાવી એટલે પાછા આપણે મકાનના કામકાજમાં લાગી જવું, બરોબર.
હવે પછીની કોમેન્ટ એવી છે કે તમારા પપ્પા કેમ બ્લોગમાં નથી બતાતા? તો અમારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે, એને આ ત્રીજું વર્ષ છે, એટલે એક્સપાયર થઈ ગયા ને એની પહેલાં આપણે બ્લોગ સ્ટાર્ટ, એક્સપાયર થઈ ગયા પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે પપ્પા કે જોવા જ નહીં મળ્યા હોય. અને ત્રીજું વર્ષ છે અને આપણે બ્લોગને પણ આ બીજું કે ત્રીજું વર્ષ ચાલતું હશે. અને આ છે અમારે દાદા, એટલે અમારે ગૌઢા હારા થાય અને આ મારા હારા થાય, એટલે બેના બાપ દીકરાનો ફોટો આપણે હારે જ છે.
તો તમે બધાએ બહુ કોમેન્ટો કરી હતી, એના અમે શક્ય હતા એટલા જવાબ આપ્યા. અને જો કોઈ પ્રશ્ન બાકી રહી ગયો હોય આપણે ફરીને ક્યુ એના વ્લોગ લાવશું, એમાં એમનો જવાબ મળી જશે, બરોબર. અત્યારે જો આપણે શિવાની બેન પણ આવી ગયા છે કા, અને શિવાનીના કાંઈ જે કાંઈ પ્રશ્ન હોય તો શિવાનીને જ પૂછી લ્યો.
શિવાની શિવાની પૂછો, શિવાની જવાબ દે. તારે પૂછે છે તું કેવડી થઈ તો કેવડી, જો આવા તોફાન કરે શિવાની.
હા,
બોટલ છે ને મોઢામાં નાખ્યું છે, જો આવા ફોન કરે શિવાની બેન.
તો હું ખાસો કે ખરી હે?
હવે જો હવે શિવાની બેન આવા થોડા ઘણા અમારે તોફાન હોય, આ રહેવું નથી, આમ જાવ છે, કે બાજુ જાવ છે? હાલો હાલો લઈ જાવ, ક્યાં જાવ છે? વ્લોગ પૂરો કરવાનો છે. જો આમ અમે કે લાઈવ આવું, કેમ મારે લાઈવ આવું? હાલો કે બાજુ જાવ છે? શિવાની બેન હવે તોફાન શરૂ કર્યા છે. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. શિવાની કીધું બાય બાય, બાય બાય.